જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 79. બળદેવે બલ્વનો વધ કરી તીર્થયાત્રાથી સૂતહત્યા દૂર કરી. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, પછી પર્વનો દિવસ આવ્યો એટલે ધૂળ વરસાવતો અને પરુની ગંધવાળો પ્રચંડ પવન ચોતરફ ફૂંકાવા લાગ્યો. તેમજ બલવલે કરેલી અપવિત્ર પદાર્થોની વૃષ્ટિ યજ્ઞશાળામાં થવા લાગી અને ત્રિશૂલ ધરતો તે દાનવ પણ દેખાયો. તેનું શરીર ઘણું જ મોટું હતું. તોડી પાડેલા કાજળના ઢગ જેવો તે શ્યામ જણાતો હતો. તેની ચોટલી અને દાઢી મૂછ તપેલા તાંબા જેવા લાલ હતા અને મુખ દાઢોથી ઉગ્ર હોય ભવાવાળું હતું. તેને જોઈ બલરામે શત્રુઓના સૈન્યનો સંહાર કરનારું મૂસળ તથા દૈત્યોનો નાશ કરનારું હળ યાદ કર્યું, એટલે તે બંને જલ્દી હાજર થયા. પછી ક્રોધાયમાન થયેલા બળદેવજીએ આકાશમાં ઘૂમતા બલ્બને હળની અણીથી ખેંચી તે બ્રાહ્મણ દ્રોહીના મસ્તકમાં મૂસળ માર્યું, એટલે તૂટી ગયેલા લાટવાળો તે દાનવ લોહી વરસાવતો વ્રજથી તોડી પાડેલા પર્વતની પેઠે લાલચોળ થઈ દુઃખોથી બૂમ પામતો પૃથ્વી ઉપર પડ્યો. પછી મુનિઓને બલરામની સ્તુતિ કરી સત્ય આશીર્વાદો આપીને દેવો જેમ ઇન્દ્રનો અભિષેક કરે તેમ તેનો અભિષેક કર્યો. પછી શોભાના સ્થાનરૂપ અને કદી ન કરમાતા કમળની વૈજયંતી માળા, બે દિવ્ય વસ્ત્રો તથા દિવ્ય અલંકારો બળદેવજીને તેઓએ આપ્યા. પછી બળદેવજી તે મુનિઓની સંમતિ લઈ બ્રાહ્મણ સાથે કૌશિકી નદી ઉપર જઈ સ્નાન કરી જેમાંથી સરયુ નદી નીકળે છે તે સરોવર પર ગયા. ત્યાંથી સરયુ નદીના પ્રવાહે પ્રવાહે પ્રયાગ તીર્થમાં જઈ સ્નાન અને દેવવ્રત પર કરી પુલહ ઋષિના આશ્રમમાં ગયા. પછી ત્યાં ગોમતી, ગંડકી અને વિપાસના નદીમાં સ્નાન કરી પછી સોણ નદીમાં સ્નાન કર્યું ને ગયામાં જઈ પિતૃતર્પણ કરી ગંગામાં તથા સમુદ્રમાં સ્નાન કર્યું. પછી મહેન્દ્ર પર્વત ઉપર પરશુરામના દર્શન કરી તેમણે વંદન કર્યું અને ત્યાંથી સપ્ત ગોદાવરી, વેણા, પંપા સરોવર તથા ભીમરથી ગયા. ત્યાં કાર્તિ સ્વામીના દર્શન કરી પ્રભુ બલરામ શંકરના રહેઠાણ શ્રી શૈલ પર્વત પર ગયા ને ત્યાંથી દ્રવિડ દેશમાં વૈકટ પર્વતને જોઈ આગળ કામ કોસણી તથા કાંચી નગરીમાં ગયા. પછી નદીઓમાં શ્રેષ્ઠ કાવેરી નદી પર જઈ મહાપવિત્ર શ્રીરંગ તીર્થમાં ગયા, જ્યાં શ્રી હરિ વસે છે. ત્યાંથી શ્રી હરિક્ષેત્ર ઋષભ્રાતિ ઉપર જઈ દક્ષિણા મથુરા ગયા ને ત્યાંથી મોટા પાપનો નાશ કરનાર સમુદ્રના સેતુ પર ગયા, જ્યાં બળદેવજીએ બ્રાહ્મણોને 10,000 ગાયોના દાન કર્યા. પછી કૃતમાલા તથા ત્રામમરણી નદી પર જઈ ત્યાંથી કુલાચલ મલય ઉપર ગયા. ત્યાં અગસ્ત્ય ઋષિ બેઠા હતા. તેમણે નમસ્કાર કરી બળદેવજી તેમને પગે પડ્યા. પછી તેમણે આશીર્વાદ આપ્યા અને જવાની સંમતિ આપી. એટલે દક્ષિણ સમુદ્રના કિનારે જઈ ત્યાં કન્યા નામની દુર્ગા દેવીને બળદેવજીએ દર્શન કર્યા. પછી અંતઃપુરમાં જઈ જ્યાં વિષ્ણુ ભગવાન સમીપ રહે છે તે પંચાસરસ નામના ઉત્તમ સરોવર ઉપર જઈ તેમાં સ્નાન કરી 10,000 ગાયોનું સ્નાન દાન કર્યું. પછી ભગવાન બળદેવ કેરળ તથા તીર્ગરત દેશમાં જઈ ગોકર્ણ નામના શિવક્ષેત્રમાં ગયા, જ્યાં શંકર ભગવાન સમીપ જ રહે છે. પછી આર્યા દૈપાયનીના દર્શન કરી બળદેવજી શૂર્પારક ક્ષેત્રમાં ગયા ને ત્યાંથી વાપી, ત્યાંથી તાપી, પયોષ્ણી અને નિર્વિઘ્ના નદીમાં સ્નાન કરી દંડકારણ્યમાં દાખલ થયા. પછી ત્યાંથી નર્મદાજી પર ગયા, જ્યાં માહિષ્મતી નગરી છે અને ત્યાંથી મનુતીર્થમાં સ્નાન કરી ફરી પ્રભાક્ષેત્રમાં આવ્યા. ત્યાં બ્રાહ્મણોએ કરેલા કૌરવ પાંડવ યુદ્ધમાં સર્વ રાજાઓનો નાશ સાંભળી બળદેવજી માન્યું કે shreekrishna પૃથ્વીનો ભાર ઉતાર્યો છે. પછી ભીમ અને દુર્યોધન રણક્ષેત્રમાં ગદા યુદ્ધ કરતા હતા, તેને અટકાવવા બળદેવજી કુરુક્ષેત્રમાં ગયા. ત્યાં યુધિષ્ઠિર, નકુળ, સહદેવ, shreekrishna અને અર્જુન પણ તેમને જોઈ વંદન કર્યું. શું કહેવાની ઈચ્છાથી અહીં આવ્યા હશે એવા ભયથી ચૂપ રહ્યા. પછી ક્રોધાવેશમાં આવી વિજયની ઈચ્છાવાળા અને હાથમાં ગદા લઈ તરે હત રહેણમાં મંડળોમાં ઘૂમતા ભીમ તથા દુર્યોધનને જોઈ બળદેવજી આવું વચન બોલ્યા. હે દુર્યોધન રાજા, હે ભીમસેન, તમે બંને સમાન બળવાળા અને વીર છો. હું માનું છું કે તમારામાંનો એક બળથી અધિક અને એક ગદા યુદ્ધની શિક્ષાથી અધિક છે. માટે આ યુદ્ધમાં સમાન પરાક્રમવાળા તમારા બંનેમાંથી કોઈનો જય પરાજય જણાતો નથી, તો આ નિષ્ફળ યુદ્ધ બંધ થવું જોઈએ. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, દુર્યોધન અને ભીમસેનનો વૈરભાવ અત્યંત દ્રઢ બંધાઈ ગયો હતો. એકબીજાને દુષ્ટ વચનો અને દુષ્ટ કૃત્યોને યાદ કરતા તે બંને બળદેવજીનું તે અર્થવાળું વાક્ય ન માન્યું, એટલે બળદેવજી જેવું તેઓનું પ્રારબ્ધ એમ માનતા દ્વારકા ચાલ્યા ગયા અને ત્યાં પ્રસન્ન થયેલા ઉગ્રસેન વગેરે જ્ઞાનીજનો સાથે મળ્યા. પછી બળદેવજી નૈમિષારણ્યમાં રહ્યા. ત્યાં તીર્થસ્થાન વગેરેથી દૂર થયેલા સમગ્ર દોષોવાળા તે યજ્ઞમૂર્તિ બળદેવજી પાસે સર્વ યજ્ઞોથી મુનિઓને આનંદપૂર્વક ભગવાનનું યજન કરાવ્યું. સમર્થ ભગવાન બળદેવજીએ તે મુનિઓને શુદ્ધ જ્ઞાન આપ્યું, જે જ્ઞાનથી મનુષ્ય આ જગતને પોતાના આત્મામાં રહેલું જાણે છે અને આત્માને જગતમાં રહેલો જાણે છે. યજ્ઞની સમાપ્તિ પછી બળદેવજીએ પોતાના પત્ની સાથે અવભૃસ્થાન કર્યું. તે વેળા સુંદર વસ્ત્રો તથા અલંકારોથી શોભતા અને જ્ઞાતિ બંધુઓ તથા સ્નેહીઓથી વીંટાયેલા તે બળદેવજી જેમ ચંદ્ર પોતાની જ્યોત્સના સાથે શોભે તેમ શોભતા હતા. બળશાળી, અનંત, અનેક, અમાપ તથા માયાથી મનુષ્ય બનેલા બળદેવજીના આવા અસંખ્ય ચરિત્રો છે. જે મનુષ્ય અદ્ભુત કર્મ કરનારા અનંત સર્વવ્યાપક બલરામના કર્મોનું સાયંકાળે મને પ્રાતઃકાળે સ્મરણ કરે છે તે વિષ્ણુને પ્રિય થાય છે.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 79 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.